નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ એડનું સમાજશાસ્ત્ર વિષયનું મેરિટ એનાલિસિસ કરીને તમારી સમક્ષ મૂક્યું છે. જનરલ મેરિટના આધારે આ મેરિટ બનાવેલું છે. સેવન સ્ટેપ પદ્ધતિ અને મહિલા અનામતને ધ્યાનમાં રાખીને આ જે મેરિટ છે એ બનાવેલું છે. આ મેરિટ લગભગ સચોટ છે, પરંતુ તેમાં ક્ષતિ હોઈ શકે છે. મારી જોડે જે જાણકારી છે, મારી જોડે જે સમજણ છે, મારી જોડે જે માહિતી છે, એ માહિતી, સમજણ અને જાણકારીને આધારે આ વીડિયો બનાવેલો છે. મેરિટની ગણતરી કરેલી છે, એમાં ક્ષતિ રહેવાને પાત્ર છે. તમારી ગણતરી અલગ હોઈ શકે છે. કોઈ પ્રશ્ન હોય ગણતરી બાબતે, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. સૌથી પહેલાં તો સમાજશાસ્ત્ર Sociology વિષય કે જેમાં કુલ જગ્યાઓ સરકારીની એકસો ને એંસી છે, જેમાં આપણે અહીંયા જે ગણતરી તમારી સમક્ષ મૂકું છું એમાં જે શરૂઆતનો આંકડો છે એ general category, E W S category, S C, S C B C, S T, આ રીતની કેટેગરી વાઇઝ તમને મેરિટ કેટલે અટકે છે એ જણાવું છું. સૌથી પહેલાં જનરલની વાત કરીશું. જનરલની ટોટલ અડસઠ જગ્યાઓ છે અને અડસઠ જગ્યાઓ જે છે એ એકસો ને ઓગણચાલીસ માર્ક્સે તેઓનું મેરિટ લગભગ અટકે છે. કૌંસમાં જે વચ્ચેના આંકડા બતાવેલા છે એ સંભવિત ક્રમ છે, એટલે કે આટલા ક્રમ સુધીના. હવે સમજો કે એકસો ને ઓગણચાલીસ માર્ક્સે તો મેરિટ અટકે છે, પણ એકસો ને ઓગણચાલીસ માર્ક્સ ધરાવતા ઉમેદવારો તો ઘણા બધા છે, તો કેટલામાં ક્રમ સુધી? તો અંદાજિત પિસ્તાલીસમાં ક્રમ સુધીના ઉમેદવારો એકસો ને ઓગણચાલીસ ગુણ ધરાવતા તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ, અડસઠ જગ્યાઓ છે તો પિસ્તાલીસમાં ક્રમ સુધીના એકસો ને ઓગણચાલીસ ગુણ ધરાવતા ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવી જશે. ત્યાર પછી મહિલા અનામતની જે ટોટલ ત્રેવીસ જગ્યાઓ છે એ ત્રેવીસ જગ્યાઓમાં છોતેરમાં ક્રમ સુધી તેઓનું મેરિટ એકસો ને છત્રીસ માર્ક્સે પણ અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ટોટલ એકવીસ જગ્યાઓ છે, જેઓનું મેરિટ એકસો ને ત્રીસ ગુણે અટકે છે. મહિલાઓની સાત જગ્યા છે, જેઓનું મેરિટ જે છે એ એકસો ને અઠ્યાવીસ માર્ક્સે અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં ટોટલ તેર જગ્યાઓ છે અને એકસો ને અગિયારમાં ક્રમ સુધીના એકસો ને તેત્રીસ ગુણ ધરાવતા ઉમેદવારો એસસી કેટેગરીના આવી જશે. ત્યાર પછી એસસી કેટેગરીમાં મહિલા અનામતની ચાર જગ્યાઓ છે અને તેઓનું મેરિટ એકસો ને ઓગણત્રીસ માર્કે અટકે છે. ત્યાર પછી એસસીબીસી કેટેગરીની વાત કરીએ, ટોટલ સત્તાવન જગ્યાઓ છે, એકસો ને ત્રીસ ગુણે એસસીબીસીનું મેરિટ અટકે છે અને મહિલાની ઓગણીસ જગ્યાઓ છે અને મહિલાઓનું જે મેરિટ છે એકસો ને અઠ્યાવીસ માર્ક્સે અટકે છે. ત્યાર પછી એસટી કેટેગરીની વાત કરીએ, ટોટલ એકવીસ જગ્યાઓ છે અને એકસો ને બત્રીસ માર્ક્સે જેઓનું સરકારીનું મેરિટ જે છે એ અટકે છે અને ત્યાર પછી સાત મહિલા અનામતની જગ્યાઓ છે અને તેઓનું મેરિટ એકસો ને ત્રીસ માર્ક્સે અટકે છે. તો આ વાત થઈ સમાજશાસ્ત્ર સરકારી જેની એકસો ને એંસી જગ્યાઓ છે, જેનું મેરિટ તમારી સમક્ષ રજૂ કરેલું છે. હવે આપણે વાત કરીશું સમાજશાસ્ત્ર ગ્રાન્ટ ઇન એડ, જેની કુલ જગ્યાઓ ત્રણસો ને છોતેર જગ્યાઓ છે. હવે આ ત્રણસો છોતેર જગ્યાઓ છે એમાં સૌથી પહેલાં જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીની એકસો ને સડસઠ જગ્યાઓ છે. હવે આપણે જે આ અહીંયા હવે આગળ જે ગ્રાન્ટ ઇન એડનું મેરિટ ગણેલું છે એ સરકારીનું જ્યાંથી અટક્યું છે ત્યાંથી જ આપણે ક્રમ બધા ગણેલા છે અને બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને ગણતરી કરેલી છે. એકસો ને સડસઠ જગ્યાઓ, એકસો ને ચોવીસ ગુણ સુધીનું જનરલ કેટેગરીના બધા જ ઉમેદવારો, બરાબર, જે ત્રણસો ને ઓગણત્રીસમાં ક્રમ સુધીના એકસો ચોવીસ ગુણ ધરાવતા ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવી જાય છે અને અઢાર જગ્યાઓ છે એ અનામતની છે, મહિલા અનામતની, જેમાં એકસો ને ત્રેવીસ માર્ક સુધી તેઓનું મેરિટ અટકે છે. હવે સમાજશાસ્ત્ર વિષયની બીજી એક વાત કરીએ કે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં ઉમેદવારો છે જ નહીં અને જેઓનું મેરિટ જે છે છે કે એકસો ને વીસ ગુણ સુધી અટકે છે. એટલે આમાં લગભગ ઉમેદવારો ખૂટે છે, જગ્યાઓ વધારે છે એવું મેરિટ બનાવતી વખતે ધ્યાનમાં આવ્યું છે. ઈડબ્લ્યુએસની એકતાલીસ જગ્યાઓ છે, ચારસો ને ઇઠ્યોતેરમાં ક્રમ સુધી એકસો ને વીસ ગુણ ધરાવતા તમામ ઉમેદવારો આવી જાય છે. અને ત્યાર પછી જે મહિલા અનામતની પાંચ જગ્યાઓ છે એ મહિલા અનામતની જગ્યાઓમાં ઉમેદવારો મળતા નથી, એટલે જે ટોટલ એકતાલીસ જગ્યા છે એમાં ફક્ત ચોવીસ ઉમેદવારો જ લિસ્ટમાં છે, જનરલ મેરિટ લિસ્ટમાં. સત્તર જગ્યાઓ ઈડબ્લ્યુએસની ખાલી રહે છે, જેમાં મહિલા અનામતની જગ્યાઓ પણ આવી જાય છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં ટોટલ સાત જગ્યાઓ છે. એસસી કેટેગરીની પણ જગ્યાઓ ભલે ઓછી છે છતાં મેરિટમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો, જનરલ લિસ્ટમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો મેરિટમાં આવી જાય છે અને તેઓનું કટઓફ એકસો ને વીસ ગુણ છે. ત્યાર પછી એસસી વિશે વાત કરી લઈએ કે એના બધા જ ઉમેદવારો આવી જાય છે. એસસીબીસી કેટેગરીની વાત કરીએ ટોટલ અઠ્ઠાણું જગ્યાઓ છે. અઠ્ઠાણું જગ્યામાંથી ચારસો ને ઇઠ્યોતેરમાં ક્રમ સુધી એકસો ને વીસ ગુણ ધરાવતા તમામ ઉમેદવારો આવી જાય છે અને બાર જે મહિલા અનામતની જગ્યાઓ છે આ બધી જગ્યાઓ ખાલી રહે છે. એસસીબીસી કેટેગરીની ટોટલ જે અઠ્ઠાણું જગ્યાઓ છે એમાંથી અઠ્ઠાવન ઉમેદવાર જ છે, બાકી જગ્યાઓ ખાલી રહે છે, લગભગ ચાલીસ જેટલી જગ્યાઓ ખાલી પડે છે. ત્યાર પછી વાત કરીએ એસટી કેટેગરીની તો ટોટલ ત્રેસઠ જગ્યા છે અને ત્રેસઠમાંથી બધા જ ઉમેદવારો એટલે કે એકસો ને વીસ ગુણ સુધી તેઓનું પણ કટઓફ છે અને ત્રેસઠમાંથી પાંત્રીસ જ ઉમેદવારો છે, બાકી જગ્યાઓ જે છે એ ખાલી રહે છે. આમ એક સમાજશાસ્ત્ર વિષય એવો છે કે જેમાં ઉમેદવારો ઓછા છે અને જગ્યાઓ વધારે છે અને લગભગ મોસ્ટ ઓફલી તમામ ઉમેદવારો આવી જાય છે, સિવાય જનરલ કેટેગરીના એકસો ને ચોવીસ ગુણથી ઓછું મેરિટ ધરાવતા જે ઉમેદવારો છે એ કદાચ રહી જાય છે, બાકી જનરલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ બધા જ ઉમેદવારો આવી જાય છે. તો મિત્રો આ વાત થઈ sociology સમાજશાસ્ત્ર વિષય સરકારી અને ગ્રાન્ટ ઇન એડના મેરિટ લિસ્ટ બાબતની. આ મેરિટને ખૂબ ધ્યાનપૂર્વક બધા જ પાસાઓને ધ્યાનમાં રાખીને બનાવવાનો પ્રયત્ન કરેલો છે, છતાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો ધ્યાન દોરવા વિનંતી. બરાબર? અહીંયા આજનો આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.